વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. સુનો જશોદા માડે કનૈયો તારો ચોર, મનડા હરી લેતો એ નટખટ નંદ કિશોર. સુનો જશોદા માડે કનૈયો તારો ચોર, મનડા હરી લેતો એ નટખટ નંદ કિશોર. સાનો માનો આવતો ને મને સતાવતો, છાનો માનો આવતો ને અમને સતાવતો, મનડા લોટાવતો ને હૈયાને બાળતો, મનડા લોટાવતો ને હૈયાને બાળતો, કાળો કામણગારો હૈયાનો કઠોર, મનડા હારે લેતો એ નટખટ નંદ કિશોર. કાળો કામણગારો ને હૈયાનો કઠોર, મનડા હારે લેતો એ નટખટ નંદ કિશોર. સુનો જશોદા માડે કનૈયો તારો ચોર, મનડા હારે લેતો એ નટખટ નંદ કિશોર. જાવો જળ ભરવા આવે મન હરવા, જાવો જલ ભરવા આવે મન હરવા, હાથ ચાલીને કહે ચાલો રાસ રમવા, હાથ ચાલીને કહે ચાલો રાસ રમવા, વનવગડાની વાટે કનૈયો કરે જોર, મનડા હરે લેતો એ નટખટ નંદ કિશોર. વનવગડાની વાટે કનૈયો કરે જોર, મનડા હરે લેતો એ નટખટ નંદ કિશોર. સુનો જશોદા માડે કનૈયો તારો ચોર, મનડા હરે લેતો એ નટખટ નંદ કિશોર. બંસી બજાવતો ને મનડા દુભાવતો, બંસી બજાવતો ને મનડા દુભાવતો, લાખ વિનંતી મારી એક ન માનતો, લાખ વિનંતી મારી એક ન માનતો, હવે નથી એ નાનો વળી મય માખણનો ચોર, મનડા હરે લેતો એ નટખટ નંદ કિશોર.
હવે નથી એ નાનો, વળી મય માખણનો ચોર, મનડા હારે લેતો એ નટખટ નંદ કિશોર. સુનો જશોદા માડી કનૈયો તારો ચોર, મનડા હારે લેતો એ નટખટ નંદ કિશોર, મનડા હારે લેતો એ નટખટ નંદ કિશોર. કૃષ્ણ કનૈયા લાલ કી જય.